વિદ્યાર્થી મિત્રો, અહીં swadhyay 1.3 MCQ type છે, પાછળ જવાબ ચોક્કસ આપેલા છે, પણ જે વિદ્યાર્થીઓ હોશિયાર છે એને ખરેખર સમજીને પૂછશો તો પરીક્ષામાં આ રીતના જ એમસીક્યુ પૂછાવાના છે. તમારી એક્ઝામમાં આ જ રીતે જે મિત્રોએ ગોખ્યું છે, ડાયરેક્ટ જવાબ લખ્યા છે, એમને નહીં આવડે, અને હું છું એ સમજાવીને પુરાવું છું, એટલે સમજશો તો લાઈફ ટાઈમ યાદ રહેશે, એટલે બરાબર ધ્યાન આપો. શું કહે છે? પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. આ સંખ્યાઓ આપેલી છે. સૌથી મોટી સંખ્યા તમે જુઓ તો અહીં 6030 છે, દેખાય છે? તો પહેલી કઈ આવશે? પહેલામાં જવાબ 6030 અહીં લખી દઈએ. પછી અહીં નાની સંખ્યા છે, અહીં 45,000 છે, 54 છે, અહીં 12 છે, તો આ જ આવશે 12,345. જોઈએ ને ખ્યાલ આવી જાય આપણને. પછી પાછી શું કહે છે? નાની સંખ્યા કહે છે. નાની જોઈએ તો એ 32 છે, 67 છે, 12, તો 12,000 વાળી આવશે. હું લખતો નથી, બરાબર? રાઉન્ડ, સોરી, 12,000, એનાથી નાની આ છે, જુઓ 9867, એટલે બરાબર ધ્યાનથી જોજો, 9867 આવશે, આ નહીં આવે. પછી મોટી સંખ્યા તમે જુઓ તો અહીં 56,000 છે, 56,098, તો આ આવી જશે. પછી શું કહે છે? ચાર અંકોની મોટામાં મોટી, જ્યારે મોટામાં મોટી પૂછે નવડા જ કરી દેવાના ચાર. આ 1, 2, 3 અને 4. ચાર અંકોની નાનામાં નાની તો એકડો કરીને પાછળ મીંડું કરી દેવાનું, આ નાની થઈ ગઈ. પાંચ અંકની નાનામાં નાની તો એકડો કરીને 1, 2, 3 અને 4, એટલે પાંચ અંક થઈ ગયા. પાંચ અંકની મોટામાં મોટી બધા નવડા જ કરી દેવાના, પાંચે પાંચ. ઓકે, પાંચ અંકની મોટામાં મોટી, ઓકે છે. ચલો, પછી આ સંખ્યા આપેલી છે અને ચાર અંક, એમાંથી શું કે ચાર અંકની મોટામાં મોટી તો આઠડો, પછી છગડો, પછી ચોગડો અને પછી જીરો કરી દેવાનો. આપણે આગળ શીખી ગયા છીએ. પછી નાનામાં નાની, નાની હોય તો નેનો અંક લેવાનો, 2, 3, 5, 9. ખ્યાલ આવી ગયો? પછી જુઓ તો 6 અંકની નાનામાં નાની તો એકડો કરીને 6 અંક પૂરા કરો, 1, 2, 3, 4 અને 5, અને એકડો છગડો થઈ ગયો. 6 અંકની મોટામાં મોટી તો બધા નવડા જ કરવાના, 6 છે 2, 3, 4, 5 અને 6 6 નવડા. પછી શબ્દોમાં કઈ રીતે લખાય? એકમ, દશક, સો, હજાર, હજાર, 30,056, બરાબર લખી દઈએ 30,056. શબ્દોમાં એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, તો 9,06,078. તો અહીં લખીએ 9,06,078. 16,090ને અંકોમાં લખો, 16,090, તો આ 16,090 છે તો આવી ગયા.
પછી કે 4 લાખ તો 4 લાખ 50, તો પછી વચમાં હજારમાં કંઈ નથી તો 0 કરો અને 50 થઈ ગયા. પછી શબ્દોમાં તો એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ. 10 હોય એટલે બે લેવાના. 32,80,704. અહીં લખી દઉં 32,80,704. પછી પાછું એ શબ્દોમાં કહે છે 40 લાખ તો 40 કરી દો, 5,000 તો 5 કરી દો, 10 છે તો 0 10 કરી દો, 2 કરોડ તો 2 કરી દઈએ, પછી 10 લાખ તો 10 કરી દઈએ, ઓનલી ફોર 12 તો હું મીંડો મૂકવો પડશે, 0 0 અને 0 12 આવશે. આને શબ્દોમાં લખો તો એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ. તો 10 હોય એટલે બે અંક સાથે ઉપાડવાના, 23 કરોડ, પછી 40 લાખ, પછી 72,590. ઓકે, આ રીતે તમારે લખવાનું છે. ચલો અહીં જો વિકલ્પો આપેલા છે. અહીં તો અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોશો પહેલામાં બેની સ્થાન કિંમત, બેના પાસે કેટલા અંક છે? 1, 2, 3, તો 3 મેળો આવવા જોઉં તો એક આવી જશે, તરત જ મળી જશે. અહીં બેની સ્થાન કિંમત, બેના પછી 1, 2, 3, 4 મેળો જોવું એટલે આવશે. ચારની સ્થાન કિંમત, તો 4 પછી 1, 2, 3, 4, 5, 4 પછી 5 મેળો જોવું એટલે આ આવી જશે. છની સ્થાન કિંમત, 6 પછી 1, 2, 3, 4, 5, 6, 7 મીંડો જોવું એટલે આ સંખ્યા આવશે. કંઈ કરવાનું જ નથી વિદ્યાર્થી મિત્રો. લોબુ વિચારીએ તો ચિંતા કરવાની, એકમ દશક ગણીને આપણે શું લેવાનું, આપણે તો જવાબથી મતલબ છે, ફટાફટ થઈ જાય. હવે 9,99,999માં એક ઉમેરો તો વિદ્યાર્થી મિત્રો આખી સંખ્યા ચેન્જ થશે, બરાબર છે. અહીં જુઓ, અહીં 9 1 10ની શૂન્ય થઈ જશે, પાછું 9 1 10ની શૂન્ય થશે, 9 1 10ની શૂન્ય થશે, બરાબર છે. એટલે 10 લાખ થઈ જશે, આ આવશે. 1 કરોડ બરાબર ખાલી જગ્યા લાખ. આ ગણાને લોચા પડે છે, કઈ રીતે ગણાય એ તમને આવડવું જોઈએ. 1 કરોડ લખવાના અને સામે લાખ લખવાના, તો જ તમને ખ્યાલ આવશે, બાકી નહીં કરો. જો હું તમને એક શીખવાડું, ચલો શીખવાડવું તો પડશે જ ને તમને. 1 કરોડ લખીએ, ચલો જોજો હો. એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ થઈ ગયા. જુઓ, એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ, તો 1 કરોડ થયા. અને સામે લાખ કીધા છે તો લાખ લખીએ. જુઓ, 1, 2, 3, 4, 5, એકમ, દશક, સો, હજાર, 10,000 અને લાખ, બરાબર. મીંડો ઉડાડી દેવાનો, 1 2 3 4 5, 1 2 3 4 5, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. તો શું વધ્યું? 100, તો અહીં 100 લખી દેવાના.
એ જ રીતે 1 લાખ છે તો લખી દઈએ. જો 1 લાખને 5 મીંડો આવો, એકમ દશક સો, એકમ દશક સો, હજાર, 10,000 ને લાખ, બરાબર 100 કીધા, 100 એટલે 1 અને 2, તો કેટલો મેળો જો 2 2 જો, તો કેટલા વધ્યા? 1000, તો 1000 જવાબ આવશે. બરાબર છે. 1 મિલિયન બરાબર ખાલી જગ્યા લાખ, એ 10 લાખ થાય, આપણને ખ્યાલ છે. 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ થાય. 1 મિલીગ્રામ બરાબર, તો મિલીગ્રામ 1 ગ્રામ કરતો નાનો છે એટલે 1 ભાગ્યા 1000 આવશે. પછી 1 કિલોમીટર બરાબર 6 કિલોમીટર બરાબર 1 કિલોમીટર એટલે 1000, તો 6 એ 6000 આવે. હવે અહીં કઈ સંખ્યા બને? તો પેલો પાંચડો છે, પછી બગડો છે, પછી 0 છે, 0 છે અને 8 છે, તો કઈ બનશે? 52,008 બનશે. 1 બિલિયન એટલે ખાલી જગ્યા લાખ, તો 10,000 આવશે. ખાલી જગ્યા વ્યાખ્યાયિત થયેલ નથી, તો જો 8માં 8 વત્તા 0 એટલે 8 આવે, 8માં 0 જાય તો 8 આવે, પણ ભાગાકારમાં કદી 0 ના આવે એટલે આ આવશે. હવે કઈ સંખ્યા મોટી છે એ ગણ જોવાનું છે. તો જુઓ, એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ એટલે 56 લાખ છે. અહીં એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10, અહીંયા 56 લાખ છે. અહીં 56,04,000 છે, અહીં 56,40,000, એટલે આ મોટી છે, તો એ જે મોટી હોય એના બે ફોટા પડે. ખ્યાલ આવ્યો? ચલો આગળ જોઈએ. આ પતી ગયું છે, ઉપર પેજ નવું લેવું પડશે મારે. હવે અહીં જુઓ, 3 અંકોની મહત્તમ સંખ્યા. હવે 3 અંકોની મહત્તમ સંખ્યા કઈ? તો 9,999, એમાં એક ઉમેરો તો વત્તા 1, તો 9 ને 1 10ની 0 વધી 1, 9 ને 1 10ની 0 વધી 9 ને 1 10 એટલે 1000 આવ્યા. તો શું કહેવાય? આ 4 અંકની નાની સંખ્યા કહેવાય. તો 4 અંકની મહત્તમ ના આવે, 4 અંકની ન્યૂનતમ એટલે સી આવશે. બરાબર? આવું વિચારવું પડે. 1 કરોડ બરાબર, તો આપણે જોઈએ 1 કરોડ બરાબર કેટલા થાય? 100 લાખ થાય, એટલે બી આવશે. આગળ જોઈ ગયા છે. પછી એમાં 6ની સ્થાન કિંમત કઈ? તો 6ના પાછળ 1 2 3 4 5 6 મેળો આવું, 3 ને 3 6, એટલે કયો આવશે? ત્રીજામાં સી આવશે. હવે ભારતીય પદ્ધતિમાં અલ્પવિરામનો ઉપયોગ કરો. હવે ભારતીય પદ્ધતિમાં અલ્પવિરામ હોય તો આપણને ખબર 3 2 2 એટલે એક આટલા આવશે, એક આટલા આવશે અને એક આટલા આવશે. ચલો જુઓ, અહીં 2 છે એટલે આ તો ના આવે, અહીં 2 આપ્યું છે એટલે ભારતીય પદ્ધતિમાં ના આવે. 3 2 2, જો સી આવી ગયું, જુઓ ને ખ્યાલ આવી જાય ભાઈ. 1 અબજ બરાબર ખાલી જગ્યા મિલિયન, તો સી આવશે, 1000 આવે. આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં મેં તમને કહ્યું હતું, આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં કેવું હોય, 3 2 2 કરીને જવા જ દેવાનું હોય. તો પહેલાં 3, સોરી 3 3 જ હોય, 2 ના આવે એમાં, 3 3 3 3 ચાલુ જ રહે. તો જો 3 3 અને આ ચાલુ, અહીં જો 2 છે એટલે આ ના આવે, અહીં 2 લીધું ના આવે, અહીં 3 પછી 2 લીધું એટલે આ એ ના આવે, તો કયું આવે? એ આવે.
સાતમું, બનતી મોટામાં મોટી 5 અંકની સંખ્યા. તો પહેલો નવડો લેવાનો, પછી આઠડો લેવાનો, પછી છગડો લેવાનો, પછી તગડો લેવાનો, જીરો લેવાનો. 98 630 આવું ચોય દેખાય છે ભાઈ? એ હા, તો સાતમો શું આવશે? એ આવશે. ઓકે, ચલો 8 જુઓ. સંખ્યાના અંકોને ઉલટા ક્રમમાં લખવા છતાં એની એ જ સંખ્યા રહે. તો જુઓ, ઉલટા ક્રમમાં લખવાની એની એ રે, કઈ સંખ્યા એ બને? આયરી એવી બને. 1 0 1 કરો તો એક અહીંથી લો, અહીંથી લો, બધું એકના એક જ છે, એટલે બી આવશે. અને એકમ દશક 100 હજાર 10,000 લાખ 25 2,58,734 સંખ્યામાં 8 અને 7ની સ્થાન કિંમતોનો તફાવત કેટલો થાય? તો 8ની કેટલી રહેશે? આઠડો, અને પાછળ કેટલા? 1 2 3 અંકો, તો 3 મૂકી દઈએ. 7ની કેટલી થશે? તો 7 અને એના 2 એટલે 700 થશે. આનો તફાવત લો, 0 0, અહીં કેટલા આવશે? 7 અને 10, 10માંથી 7 જાય તો 3. આવું ચોઈસ તો 7300. ઓકે, નવમો સી. હવે ખરો ખોટો આવી ગયો. ગણતરીની સૌથી નાની સંખ્યા 0 છે. ગણતરીની સૌથી નાની સંખ્યા 0 છે. 0ની કોઈ વેલ્યુ જ નથી એટલે ખોટું આવશે. 4 અંકોની કુલ સંખ્યાઓ 9000 છે. બરાબર, આપણને ગણતા વાર લાગે પણ આ વિધાન સાચું છે વિદ્યાર્થી મિત્રો. 5 અંકોની સૌથી નાની સંખ્યા, નાની સંખ્યા એટલે 0 છે જ નહીં, એટલે આ એ ખોટું આવે. ત્રીજું. ચોથું, 6 અંકોની સૌથી મોટી સંખ્યા 1 2 3 4 5 6, તો સાચું છે. 42,00,305ને અંકોમાં તો 42,000 લખેલું છે એટલે ખોટું છે. 1 લીટર બરાબર 1000 મિલીલીટર, તો આ સાચું છે. 1 કિલોમીટર બરાબર 100 નહીં 1000 આવે એટલે ખોટું છે. 3 અંકોની મોટામાં મોટી સંખ્યા અને નાનામાં નાની સંખ્યાનો તફાવત ના આવે 899. બરાબર, ઉભા રહો, ઉભા રહો. 3 અંકોની મોટામાં મોટી સંખ્યા તો આવી શકે. નવડો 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 જોવું પડશે. નાનામાં નાની સંખ્યા તો 3 અંકોની આ થાય તો શું થાય? 9 9 899 થાય. તો અહીં આપેલી છે 800, એટલે સાચું આવશે. પછી 5 અંકોની કુલ સંખ્યાઓ 9999 છે, તો આ વિદ્યાર્થી મિત્રો ખોટું છે. અહીં કરું છું, પાછળ જગ્યા નથી એટલે. અને અહીં પેલું વિભાજન આપે છે 5 ગુણ્યા 100, તો 5ના પછી કેટલા અંક છે? 1 2 3, તો અહીં 1000 ના આવવા જોઈએ. કેટલા આવવા જોઈએ? સોરી, 100 નહીં, 1000 આવવા જોઈએ. એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. વિદ્યાર્થી મિત્રો, આવું તમારી પરીક્ષામાં પૂછાશે. વિડીયોનું લાઇક કરવાનું ભૂલતા નહીં.